નમસ્કાર દર્શક મિત્રો, મિત્રો આજે આપણે આવી ગયા છે ગળતેશ્વર મંદિર, જે પ્રાચીન શિવ મંદિર છે અને મિત્રો જે ગુજરાતના ખેડા જિલ્લાના ડાકોર નજીક બાર કિલોમીટર જેટલા જ અંતરે આવેલું છે અને ગળતેશ્વર તાલુકાના સરનાલ ગામ નજીક આવેલું છે. બારમી સદીનું આ મંદિર તેની વિશિષ્ટ શૈલી માટે જાણીતું છે મિત્રો, જે મધ્ય ભારતની માળવા શૈલીમાં આ પરમાર સ્થાપત્યની અસર વગર અને ચોલુક્ય સોલંકી સ્થાપત્યની અસર હેઠળ બંધાયેલું છે. મિત્રો, તે ચોરસ ગર્ભગૃહ અને અષ્ટકોણી મંડપ ધરાવે છે. અને મિત્રો, આ મંદિર બે નદીઓ મહાનદી અને ગળતી નદીના સંગમ પર સરનાલ ગામની નજીક આવેલું છે અને ગળતી નદી અને પરથી આ મંદિરનું નામ પડ્યું ગળતેશ્વર મહાદેવ. તો અમે ફૂલ ફેમિલી સાથે આ ગળતેશ્વર મહાદેવના દર્શન માટે આવ્યા હતા અને મંદિરમાં ઉતરવા માટે પગથિયા ઉતરી અને નીચે જવું પડે. તો મિત્રો, શ્રાવણ માસની શરૂઆત ચાલુ જ હતી તો અમે ગળતેશ્વર મહાદેવમાં મંદિરે છે અને અભિષેક કર્યો અને ખૂબ જ સુંદર રીતે દર્શન કર્યા. બહારનું લોકેશન ખૂબ જ સુંદર અને આહલાદક હતું. એકદમ કુદરતી વાતાવરણમાં આ મંદિર આવેલું છે. મારી દીકરી અને મારા બાને તો ખૂબ જ મજા આવી. પરની કોતરણી જોઈ ખૂબ જ સુંદર એવી ગુજરાતી સ્થાપત્ય શૈલીનું હોવાનું જણાય છે. તો મિત્રો, મહીસાગર નદીના કાંઠે જ આવેલું આ એક પૌરાણિક અને ઐતિહાસિક મહત્ત્વ ધરાવતું ખૂબ જ સુંદર એવું આ મંદિર છે. તો મિત્રો, તેની બાજુમાં જ નીચે જે આ સરનાલ ગામ છે ત્યાં ખૂબ જ સુંદર એવું પ્લેટિનમ વનનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ વનમાં દાંડી યાત્રા, સ્મૃતિપથ, સરદાર વન, ઓક્સિજન પાર્ક અને ઐતિહાસિક તેમજ વૈજ્ઞાનિક માહિતીથી સભર છે. અનેકવિધ ફૂલઝાડ, વિવિધતાભર્યા વૃક્ષોથી સજ્જ આ ઉપવન પ્રકૃતિ પ્રેમી અને પ્રવાસીઓ માટે ખૂબ જ આકર્ષણનું કેન્દ્ર છે. તો મિત્રો, તમે જ્યારે આવો ત્યારે આ વનની મુલાકાત લેવાનું અચૂક ભૂલતા નહીં. તો મિત્રો, આ વનમાં મહાત્મા ગાંધીની ઐતિહાસિક દાંડી યાત્રાના બાવીસ સ્થળોની પ્રતિકૃતિ વૃક્ષોના માધ્યમથી બતાવવામાં આવે છે. આ ઉપરાંત અહીં સરદાર વનમાં સરદાર વલ્લભભાઈ પટેલની મૂર્ત પર્યટકોની આકર્ષણનું કેન્દ્ર છે. અહીં બનાવેલો ઓક્સિજન પાર્ક ખૂબ જ સુંદર અને ઔષધિઓનો પાર્ક છે. તો મિત્રો, અહીં તમે આવો ત્યારે જરૂરથી આવજો. અને ત્યારબાદ અમે મહીસાગર નદીમાં સ્નાન કર્યું અને વહી ખૂબ જ સ્વચ્છ અને સુંદર જળ હતું. જળ વહી રહ્યું હતું અને ખૂબ જ સુંદર આહલાદક વાતાવરણ હતું. તો મિત્રો, શ્રાવણ માસમાં મહીસાગરનું સ્નાન અને વહી ગળતેશ્વર મહાદેવના દર્શન, ખૂબ જ સુંદર એવો આ વાતાવરણનો અહેસાસ. અને સાસુએ વહુને સ્નાન કરાવ્યું. મારી દીકરી નાહવા નહોતી માગતી તો તેની મમ્મીએ તેને તરારથી પાણી ઉડાડી અને તેને ભીની કરી અને સ્નાન કરાવ્યું. ત્યારબાદ બાએ તો ભજનની અને સત્સંગની ત્યાં પણ મોજ બોલાવી. તો મિત્રો, ડાકોર દર્શન માટે ગયેલા અને ત્યાંથી ફક્ત બાર કિલોમીટર જેટલું અંતર છે. તો તમે જ્યારે ડાકોર આવો તો અહીંયા જરૂરથી આવજો મિત્રો. અને મિત્રો, જો તમને મારો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. ધન્યવાદ. જય ગળતેશ્વર મહાદેવ.